અમિતભાઈ, આજે ખાસ કરીને તમે ખીચડી વિતરણ અ, કરવા માટે આવ્યા છો વાસણા બેરેજ વિસ્તારમાં, શું કહેવું છે, શું આયોજન?
સતત વરસાદને કારણે રોજ લાઈને રોજ ખમાતા સેવા વસ્તી ચાલીઓના માણસો, ઘણા લોકો એવા હોય છે કે જેને કદાચ ખાવાનું ના મળ્યું હોય, તેને ધ્યાનમાં રાખીને અમે અવારનવાર અહીંયા રસ રોટલી, રસપુરી આવું આપતા હોય છે. આજે તાત્કાલિક ખીચડી બનાવીને આ વિસ્તારના લોકોને ખીચડી, ગરીબ લોકોને કહ્યું છે કે જેને ઘરે જમવાનું વ્યવસ્થા ના હોય એને અમે ખીચડી આપી છે. લગભગ પાંચસો લોકોની ખીચડી બનાવી છે અને અમે આ વિસ્તારના લોકોને આપીશું.
અને અવારનવાર કયા કયા વિસ્તારમાં તમે આવા કાર્યક્રમ?
આ વિસ્તાર જે આ આ વિસ્તારના સતત આટલા વર્ષોના ચૂંટાયેલા પ્રતિનિધિ હોવાના કારણે અમને મોઢે છે કે આ ગરીબ વિસ્તાર છે, અહીંયા આગળ જરૂરિયાતવાળો વિસ્તાર છે, ત્યાં આગળ અમે આ વ્યવસ્થા કરતા હોઈએ છીએ.
ખાસ કરીને અમિતભાઈ, અત્યારે વરસાદને લઈને ઘણું બધું નુકસાન થયું છે, તો તેને લઈને આપનું શું કહેવું છે? સરકાર કેવું આયોજન, કારણ કે એક લિમિટ કરતાં વધારે વરસાદ વરસી રહ્યો છે અત્યારે.
સરકારે જે જગ્યાએ પાણી ભરાઈ ગયા હોય અને રહેવાની વ્યવસ્થા ના હોય એવા લોકોને શેલ્ટર હોમ કે સ્કૂલોમાં શિફ્ટ કર્યા છે. આ શહેરમાંથી લગભગ ત્રણસો ચારસો લોકોને જુદી જુદી જગ્યાએ શહેરમાં શિફ્ટ કરવામાં આવે છે, શેલ્ટર હોમમાં કે ઊંચાણવાળી જગ્યાએ, અને ત્યાં આગળ ફૂડ પેકેટોની વ્યવસ્થા કરવામાં આવે છે. અને આવી જે જગ્યાઓએ જે તે વિસ્તારના ધારાસભ્યો, કાઉન્સિલરોને સૂચના આપી છે કે જે જગ્યાએ આવી આવી જગ્યા હોય જ્યાં ગરીબ લોકો વસતી હોય, તે લોકોને પ્રોબ્લેમ હોય, એવા લોકોને અમે ચૂંટાયેલા લોકો આખા શહેરમાં આ પ્રમાણે ખીચડી કે ફૂડ પેકેટોનું વિતરણ કરીએ છીએ.